મા ભગવતી અને દ્વારકાધીશની કૃપાથી અમારી આ ગુગળી બ્રાહ્મણની પરંપરાગત ગરબી કે જેને આજુ ફરે અમે લોકો 151 વર્ષ ઉજવીએ છીએ, તો એ શક્તિ ઉપાસનાથી જ અમે ગરબી ઉજવીએ છીએ. એમાં કોઈ ફિલ્મ ગીત નથી, એમાં ક્યાંય કોઈ આધુનિક ઓર્ગન કે એવું કંઈ છે નહીં. ઢોલ નગારાના તાલે અને માના ગુણગાન ગાવા અને એની સાથે રમવું અને એ પણ એક ભક્તિનો પ્રકાર છે. તો એ માને અર્પણ કરવું અને એની શક્તિ મા જગદંબા જ આપે છે. ખાસ કરીને અમારી જે ગરબી છે એમાં નવદુર્ગા માતાજી છે, કાષ્ટના બનેલા છે માતાજીની મૂર્તિ અને એની અમે વિધિવત સ્થાપના કરીએ છીએ હોળી ચોકમાં. માતાજીને સવારના સ્નાન અભિષેક કરી નવે નવ દિવસ સ્થાપના કરી અને 10મે દિવસે ત્યાં બાજુમાં મહાદેવજી છે ત્યાં ગરબો પધરાવીએ છીએ. તો આ અમારી એક વર્ષો જૂની અમારા વડીલોની પરંપરા છે ને આજે પણ માની કૃપાથી એ પરંપરા જળવાઈ રહી છે.